માનસિક દિવ્યાંગ ભાઈ બહેનો સાથે સત્સંગ કર્યું. Report by Karan Vaghela, Bhuj. Pingleshwar Poonam group, Devlila charitable trust, Krishiv foundation અને પ્રેરણા મહિલા મંડળના સંયુક્ત ઉપક્રમે માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છના માનસિક દિવ્યાંગ ભાઈ બહેનોની વચ્ચે સત્સંગનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મંડળોના બહેનોએ ભજન કીર્તનની રમઝટ જમાવી હતી. તેમજ માનસિક દિવ્યાંગ ભાઈ બહેનોએ સ્વહસ્તે અલ્પાહાર કરાવ્યો હતો અને રાસ ગરબા રમ્યા હતા. દેવલિયા ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી સૌ શાંતાબેન મુરજીભાઈ ભાવસાર, પિંગલેશ્વર પૂનમ ગ્રુપના કૃપાલીબેન જેઠી તથા દીપાલીબેન ઠક્કર તરફથી માનવજ્યોત સંસ્થાને ત્રણ કેરબા વોટર જગ અર્પણ કરવામાં આવેલ. આ પ્રસંગે ચારે સંસ્થાનોના સભ્યો મીરાબેન જેઠી, વંદનાબેન ભાવસાર, નયનાબેન ગોસ્વામી, મીનાબેન ગોરસિયા, ગીતાબેન મીરાણી, હંસાબેન ખત્રી, ભાનુબેન ગોર, જનકબા જાડેજા, જ્યોતિબેન ભાટિયા, મીનાબેન ભાટિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. માનવજ્યોત દ્વારા પ્રબોધ મુનવર તથા પૃથ્વીરાજસિંહ જાડેજાએ મંડળો પ્રત્યે આભાર વ્યક્ત કરેલ.